સુરતના વેપારીઓ આજે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણને વચગાળાના બજેટ રજૂ કરતા તેને આવકાર્યું હતું. બજેટના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી નાની સ્પીચ રહી છે. એક કલાક કરતા ઓછા સમયમાં બજેટ સ્પીચ પૂરી થઈ ગઈ હતી. સરકારે કોઈ મોટો પ્રોત્સાહક જાહેરાતો કરી નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, એક્વા સેક્ટર પર ફોકસ કરી રહ્યું છે. સુરતના મુખ્ય બે વ્યવસાય કાપડ અને હીરા ઉદ્યોગ માટે બજેટમાં શું હતું? શહેરના વેપારી, ઉદ્યોગકારો અને કર નિષ્ણાંતોએ આવકાર્યું હતું. કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના ગુજરાત ચેપ્ટરના પ્રમુખ પ્રમોદ ભગતે જણાવ્યું હતું કે ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ ફેરફાર કર્યા નથી તે નિરાશાજનક છે. નવા કોઈ કરવેરા નાખવામાં આવ્યા નથી, તેથી ફુગાવો નિયંત્રણમાં રહેશે. આ બજેટ ગરીબ, મહિલા અને યુવા માટે પ્રોત્સાહન આપે છે. રેલવે તેમજ સોલાર પાવર માટે જે સ્કીમો જાહેર કરી છે તે આવકારવાદાયક છે. એકંદરે આ બજેટ વિકાસલક્ષી છે. Gem and jewellery export promotion કાઉન્સિલે કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારમણની એફઆઈ બે હજાર સુડતાલીસ સુધીમાં આપણા દેશને વિકસિત ભારત બનાવવાની જાહેરાતનું સ્વાગત કર્યું છે. જેમ્સ અને જ્વેલરી નિકાસકારો માટે તાજેતરમાં જ જાહેર થયેલા ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોર ભારત અન્ય લોકો માટે વ્યૂહાત્મક અને આર્થિક ગેમ ચેન્જર બનશે એવું જીજેઈપીસીનું માનવું છે. જેમ સીઈપીએ વેપાર કરારથી મધ્ય પૂર્વમાં જ્વેલરીની નિકાસમાં વધારો થયો છે. અમે જેમ અને જ્વેલરીની નિકાસને વેગ આપવા યુરોપિયન દેશો અને અન્ય સાથે દ્વિપક્ષીય વેપાર કરારોને આવકારીએ છીએ.
બે હજાર ચોવીસ પચીસ નાણામંત્રી આદરણીય નિર્મલા સીતારમણજીએ આગામી ચૂંટણી બે હજાર ચોવીસ જે આવી રહી છે તેને અનુલક્ષીને ફૂલ ફ્લેજ બજેટ રજૂ કરી શક્યા નથી. ઇન્ટરીમ બજેટ અથવા તો વોટ ઓન એકાઉન્ટ છે, પણ એને અનુલક્ષીને એમની મર્યાદાઓને ધ્યાનમાં રાખીને પણ અ, ઘણો ઉમદા પ્રયાસ આદરણીય નાણામંત્રીએ ભારતની ઇકોનોમીને નવી દિશામાં ઉમ, લઈ જવા માટે કર્યો છે. આ બજેટમાં શક્ય એટલા પ્રયાસોની સાથે સાથે અત્યાર સુધીમાં ભારત સરકારે જે એચિવમેન્ટ કર્યું છે તેમનો રિપોર્ટ કાર્ડ જે એમણે આપ્યું છે. એક મિનિટ અનિલભાઈ, જરા પ્લીઝ. તો અ, એ અ, પ્રયાસ એમણે કર્યો છે. ભારતની ઇકોનોમીને ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી બનાવવાનો જે પ્રયાસ છે, વર્લ્ડ ફિફ્થ લાર્જેસ્ટમાંથી થર્ડ લાર્જેસ્ટ, એ માટે સેગમેન્ટ વાઇઝ એમણે આ પ્રયાસો ઉમ, કર્યા છે. ખાસ કરીને એક્વાની અંદર એક્વાકલ્ચર ડેવલપ થાય અને એક્સપોર્ટ વધે તે માટે ફાઇવ ઇન્ટિગ્રેટેડ એક્વા પાર્ક સ્થાપવાની જે પ્રપોઝલ છે, it is very good. અને એક્વામાં કામ કરતા જે લોકો છે તેમના માટે આ ખાસ આવશ્યક હતું અને એ થયું છે. એ ઉપરાંત અ, મેજર ત્રણ ન્યૂ મેજર રેલવે કોરિડોર જે બનાવવાની વાત છે અને એના ત્રણ મેજર સેગમેન્ટ, પેસેન્જર, કાર્ગો અને એ રીતે સેગમેન્ટ વાઇઝ કરીને ત્રણેયને ઇન્ટિગ્રેટ કરીને એ કોરિડોર બનાવવાની વાત છે, જે ઇન્ડિયન લોજિસ્ટિક્સની જે વીકનેસીસ હોય તેને ઇમ્પ્રૂવ કરશે. આખી ફિસ્કલ ડેફિસિટ ને કંટ્રોલ કરવાના ભાગરૂપે પાંચ પોઈન્ટ એક ટકા સુધી જીડીપીના એ લઈ આવવાનો એમનો પ્રયાસ જે છે તે ઇકોનોમીમાં ફેસિલિટી અથવા તો પોપ્યુલર બજેટ આપવાની સાથે સાથે એ બાબત પણ એમના માટે અગત્યની છે જે હોય તે એ થઈ છે. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સીસના જે રેટ છે તે તેમાં કોઈ બદલાવ આવ્યો નથી, જે ખરેખર આપવાની જરૂરિયાત હતી. ઘણા વર્ષથી આપણી બેઝિક એક્ઝેમ્પશન લિમિટ ઇન્કમ ટેક્સની અઢી લાખ રૂપિયા છે અને ન્યૂ સ્કીમમાં ત્રણ લાખ રૂપિયા છે, જે બીજી ફેસિલિટી સાથે સાત લાખ રૂપિયા સુધી જાય છે. પણ બેઝિક એક્ઝેમ્પશન લિમિટ પાંચ લાખ રૂપિયા સુધીની અપેક્ષા આજની મોંઘવારીના પ્રમાણમાં અને આજની સ્થિતિ પ્રમાણે આમ આદમીની કોમન એસએસસીની આ અપેક્ષા હોય તે સ્વાભાવિક છે, જે ફળીભૂત થઈ નથી, જે આવનારા જુલાઈમાં નવું ફૂલ ફ્લેજ બજેટ થાય એમાં અપેક્ષા છે. Pre filing return of income tax અને ટ્વેન્ટી સિક્સ એસનું જે ટીડીએસનું ફોર્મમાં જે ક્રોસ વેરિફિકેશનની જે ફેસિલિટી છે તે કાબિલે દાદ છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ જે સીબીડીટીના માધ્યમથી જે ઓનલાઈન ઇન્કમ ટેક્સ ફેસિલિટીઝ છે જે ખરેખર અભિનંદનને પાત્ર છે. આખા દેશમાં સૌથી સારું ઓનલાઈન ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય તો એ ઇન્કમટેક્સ છે. Within few minutes you are able to file your income tax return. અને એમણે જે વાત કરી કે ત્રાણું દિવસે જે ઇન્કમટેક્સ રિફંડ અપાતા હતા તે હવે દસ દિવસમાં અપાય છે. ઇવન મારે એ પણ કહેવું જોઈએ અને સ્વીકારવું જોઈએ અને નાણામંત્રીને અભિનંદન આપવા જોઈએ કે ઇવન એક અઠવાડિયામાં પણ ઇન્કમટેક્સ રિફંડ આવી જાય છે. પણ નાના રિફંડ નાની સાઇઝના છે તે ઝડપથી આવે છે, મોટી સાઇઝના રિફંડ આવવામાં હજુ પણ મહિનાઓ લાગે છે. તેને સ્ટ્રીમલાઇન કરી અને એ બાબતને એડ્રેસ કરવાની આવશ્યકતા છે. ઓનલાઈન એસેસમેન્ટની જે પ્રક્રિયા છે તે ફેસલેસ જે થઈ ગઈ છે એ પણ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. એસએસસીનો ટાઈમ ખૂબ એમાં બચે છે અને એમણે સમય ડિપાર્ટમેન્ટ સાથે બગાડવો પડતો નથી અને જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ આપવાના હોય તે ઓનલાઈન આપીને કોણ અધિકારી એસેસમેન્ટ કરે છે તેનો ખ્યાલ એસએસસીને આવતો નથી. એટલે આ પ્રક્રિયા ખૂબ સારી થઈ છે અને આ દિશામાં આજે નવો પ્રયોગ આગળ થયો તે ખૂબ અભિનંદનને.
Southern Gujarat Chamber of Commerce and Industries આ વખતનું બજેટ જે સીતારામન મેડમે રજૂ કર્યું છે, ઇન્ટરીમ બજેટ, તે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતને અનુલક્ષીને હોય તેવું લાગી રહ્યું છે. આ બજેટમાં એમણે મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે જે એક કરોડ મહિલાઓને એક્વા ઇન્ડસ્ટ્રી મારફત જે રોજીરોટી મળતી હતી તે ત્રણ કરોડ સુધી લઈ જવાનું લક્ષ્ય પણ છે.
બીજી વસ્તુ કે મિડલ ક્લાસ માટે અત્યાર સુધી વિચાર્યું નહોતું તેવું મિડલ ક્લાસના માટે આવાસ યોજના એમણે ડિક્લેર કરી છે. ત્રીજી વસ્તુ કે એમણે આ એક કરોડ ઘરને ત્રણસો યુનિટ સુધી વીજળી મફત આપવાની બી જાહેરાત એમણે કરી છે. અને આ વખતના બજેટમાં કોઈ ઇન્કમ ટેક્સમાં કે એવી કોઈ રાહત છે નહીં, એટલે બજેટ આ સમતોલ બજેટ ગણાય વેપાર ઉદ્યોગ માટે. વેપાર ઉદ્યોગના પ્રોત્સાહન આપવા માટે બે હજાર સુડતાલીસના વિકસિત ભારત તરફ લઈ જવા માટે એમણે જે જીએસટીના કાયદામાં નાઇન્ટી થ્રી દિવસમાં જે રિફંડ આવતું હતું તેના બદલે દસ દિવસમાં રિફંડ આપવાની જે જાહેરાત કરી છે, એને લઈને ઘણા પૈસા અને નાણાંની છૂટછાટ થશે. ઇન્કમ ટેક્સ રિફંડ બી એમને જલ્દી પ્રોસેસ થઈ જાય એવી વ્યવસ્થા કરી હોવાથી પૈસા અને નાણાંની છૂટછાટ રહેતી થશે અને તેને લઈને આપની જે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી છે તે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીને આપણે એચીવ કરી શકીશું શકીશું અને ત્રણ નંબરની ઇકોનોમી પર આપણે પહોંચવાનો પ્રયાસ કરી શકીશું. આભાર, જય હિન્દ.
Nainesh Pachigar, Gujarat President, Indian and Bullion Jewellers Association.
આ- આજના બજેટમાં વચગાળાનું જે બજેટ કહેવાય એમાં કઈ રીતનું આખું ઉદ્યોગોને ફાયદો નફા શું થશે?
આ ગવર્મેન્ટનું એક અંતરિમ બજેટ કહેવાય, ઇલેક્શન પહેલાંનું બજેટ કહેવાય અને ઇલેક્શન લગભગ હવે એક મહિનાની દૂર છે, એટલે એમને ટેક્સ સ્લેબ અને કસ્ટમ્સમાં કોઈ પણ ફેરફાર મૂક્યા નથી. અમે આ બજેટમાં એક ઇલેક્શન પર્પઝ કે ગવર્મેન્ટના ના આ ઇન્ડસ્ટ્રીને કદાચ મૂવ મળે એના માટે અમે કસ્ટમ્સ ડ્યુટીમાં ફેરફાર માટેની દરખાસ્તો મૂકી હતી, પણ એમને અત્યારે અંતરિમ બજેટમાં કોઈ પણ દરખાસ્તો એમને માની નથી.
હમ એ ઉપર રાખમાં, ફ્રેમ ઉપર લે. ફ્રેમ ઉપર લે ની એમ.
અને અમે ઈચ્છીએ છીએ કે ઇલેક્શન પછી કસ્ટમ્સ ડ્યુટી અને ડાયમંડ્સમાં જે પણ અમારી ટેક્સ સ્લેબ્સ વિશેની જે ચેન્જ હતા તેમાં એમને અત્યારે આ ઇલેક્શન પછી જ્યારે નવું બજેટ આવશે તેમાં ફેરફાર મૂકશે એવી અમારી આશા છે.
અચ્છા, આનાથી ઉદ્યોગને કેટલું પેલું તકલીફ પડે છે?
અત્યારે તો ઉદ્યોગ માટેનું આપણે કહીએ કે અત્યારે ઉદ્યોગમાં કોઈ પણ ચેન્જીસ, કારણ કે આ એક અંતરિમ બજેટ હતું અને ઇલેક્શન પછી જે મેઇન બજેટ આવશે તેમાં કદાચ ફેરફાર થશે તો અમારી ઇન્ડસ્ટ્રીને જરૂર લાભ થશે ને અમારી ઇન્ડસ્ટ્રી ગવર્મેન્ટ્સને મૂવ કરવામાં મદદ કરશે.
અચ્છા, આવનારા સમયમાં કઈ રીતે ફેરફારો ઈચ્છો?
આવનારા સમયોમાં અમે કસ્ટમ્સ ડ્યુટીમાં કસ્ટમ્સ ડ્યુટી ઘટાડવા માટેની માંગ અમારી કન્ટિન્યુઅસ છે અને એમાં જો ફેરફાર આવશે તો અમારી ઇન્ડસ્ટ્રીને સો ટકા ગ્રો મળશે. અને અમારી ઇન્ડસ્ટ્રીમાં જ્યારે પણ ગવર્મેન્ટ્સમાં જીડીપીમાં એનો વન પોઈન્ટ સિક્સ પર્સન્ટનો રેશિયો છે, તેનો રેશિયો એક્સપોર્ટ્સમાં પણ અમારી ઇન્ડસ્ટ્રી જેમ એન્ડ જ્વેલરી સેક્ટર્સનો હિસ્સો વધશે. જો ટેક્સ સ્લેબ્સમાં ફેરફાર આવશે ત્યારે વધશે સો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.